હેલો દોસ્તો, હું છું દીપક અને સ્વાગત છે આપનું મની ટોક ચેનલ પર. આજે આપણે વાત કરીશું લાઈફ ઇન્સ્યોરન્સના એક પ્રકાર ટર્મ ઇન્સ્યોરન્સ વિશે. લાઈફ ઇન્સ્યોરન્સના ઘણા પ્રકાર હોય છે, જેમ કે યુલિપ છે, વર્લ્ડ લાઈફ છે, એન્ડોમેન્ટ પોલિસી છે, મની બેક છે અને ટર્મ પોલિસી છે. આમ વિવિધ પ્રકારના લાઈફ ઇન્સ્યોરન્સ હોય છે. આજે આપણે સ્પેસિફિક વાત કરીશું ટર્મ ઇન્સ્યોરન્સ. ટર્મ ઇન્સ્યોરન્સ શું છે અને એ બાકી પોલિસીથી કઈ રીતે અલગ પડે છે એના વિશે આપણે વાત કરીએ. ટર્મ ઇન્સ્યોરન્સનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે ઓછા પ્રીમિયમ પર આપણને વધુ કવર મળે છે, પરંતુ સાથે સાથે ટર્મ પ્લાનમાં કોઈ મેચ્યોરિટી બેનિફિટ હોતો નથી. એટલે કે આ ટર્મ પ્લાન એ પ્યોર પ્લાન હોય છે, જે જીવનના જોખમ ઉપર જ આપણને મળે છે અને ઇનકેસ આપણને કંઈ થઈ જાય છે તો એ ટર્મ પ્લાનની જે રકમ છે એ આપણા ફેમિલીને મળશે. એ સિવાય આમાં કોઈ બચત કે ઇન્વેસ્ટમેન્ટનો ઓપ્શન અવેલેબલ હોતો નથી. ટર્મ પ્લાન એ ચોક્કસ સમયગાળા પૂરતું હોય છે. જેમ કે આજે મારી ઉંમર 25 વર્ષ છે તો હું 60થી 65 વર્ષ સુધી ટર્મ પ્લાન લઈ શકું, કારણ કે એ સમયગાળા દરમિયાન મારું આર્થિક મૂલ્ય વધુ હશે અને હું સારું એવું એ સમયગાળા દરમિયાન કમાતો હોઈશ. ત્યાર પછી ટર્મ પ્લાનની જરૂર રહેતી નથી, કારણ કે આપણું એ સમયમાં કોઈ ફેમિલીમાં આર્થિક મૂલ્ય હોતું નથી. કારણ કે એ સમયગાળા પછી 60થી 65 વર્ષ પછી આપણે કોઈ એવા જોખમ કવરની જરૂર પડતી નથી. આ ટર્મ પ્લાન 10 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ એમ આપણી અનુકૂળતા પ્રમાણે આપણે એનો સમયગાળો રાખી શકીએ છીએ, જેના માટે શબ્દ વાપરવામાં આવે છે ટર્મ. ટર્મ એટલે કે ચોક્કસ સમયગાળા પૂરતું. હવે વાત કરીએ કે શા માટે ટર્મ પ્લાન જરૂરી છે. પહેલું તો છે કે ભાઈ, પરિવારની આર્થિક સુરક્ષા માટે ટર્મ પ્લાન ખૂબ જ જરૂરી છે. ઇનકેસ આપણને કંઈ થઈ જાય તો એ સમયમાં આર્થિક સપોર્ટ ફેમિલીને મળી રહે. આપણે જો લોન અથવા ઈએમઆઈ ભરતા હોય તો એનો બોજ આવી ઘટના સમયે ફેમિલી ઉપર ન પડે એના માટે, અને જે આ જીવનનું જોખમ છે એ જોખમ સામે રક્ષણ મેળવવા માટે ટર્મ પ્લાન જરૂરી છે. હવે ટર્મ પ્લાન કોને લેવો જોઈએ? એવી દરેક વ્યક્તિ કે જે રેગ્યુલર ઇન્કમ કમાય છે અને એના ઉપર પરિવારના અન્ય સભ્યો ડિપેન્ડન્ટ છે, આધાર રાખે છે, એવા વ્યક્તિએ ટર્મ પ્લાન લેવું જોઈએ. ક્યારે લેવું જોઈએ? જેટલું વહેલું ટર્મ પ્લાન આપણે લઈશું એટલું જ આપણા માટે ફાયદો છે, કારણ કે જેટલા યંગ ઉંમરમાં, જેટલી યુવા અવસ્થામાં આપણે ટર્મ પ્લાન લઈએ છીએ એટલું જ આપણને પ્રીમિયમ સસ્તું પડે છે. અને જેમ વધારે ઉંમર હોય, 30, 35, 40 વર્ષ પછી જ્યારે આપણે ટર્મ પ્લાન લઈએ છીએ તો એ પ્રીમિયમ ઊંચું આવે છે અને અન્ય શારીરિક બીમારીઓ વગેરેના કારણે પણ પ્રીમિયમ ઊંચું આવી શકે છે. અને પ્રીમિયમ ફિક્સ હોવાથી આપણને ભવિષ્યમાં આ પ્રીમિયમ વધશે એવો કોઈ ડર રહેતો નથી અને કદાચ ભવિષ્યમાં જો આપણી ઇન્કમ વધે તો એ પ્રીમિયમ આપણે નહિવત લાગી શકે છે. હવે વાત કરીએ કે આ જે ટર્મ પ્લાન છે એનું કવર આપણે કેટલું લેવું છે. ટર્મ પ્લાનનું જે કવર છે એ મિનિમમ આપણે વાર્ષિક આવકના 10થી 15 ગણા હોવું જોઈએ. માનો કે મારી આવક આજે 10 લાખ છે વાર્ષિક, તો એના 10 ગુણા એટલે કે 1 કરોડ જેટલું એ કવર હોવું જોઈએ. અન્ય બાબતો જેમ કે બાળકોનો ભવિષ્યનો શિક્ષણનો ખર્ચ અને અન્ય પરિવારના ખર્ચાઓને સામેલ કરી અને આપણે કવરને વધારી શકીએ છીએ. હવે વાત કરીએ કે કઈ કઈ બાબતો પ્રીમિયમને અસર કરે છે. પહેલાં તો આપણે વાત કરી કે જેટલું વહેલું આપણે ટર્મ ઇન્સ્યોરન્સ લઈએ એટલું આપણને પ્રીમિયમમાં રાહત મળે છે. સાથે સાથે શરીરનું સ્વાસ્થ્ય, આપણી ઉંમર, આપણા શરીરની કન્ડિશન કેવી છે, એટલે કે હેલ્ધી છે કે નહીં એ, આપણે આદતો કેવી છે, જેમ કે સ્મોકિંગ, ડ્રિંકિંગ કરતા હોય તો પ્રીમિયમ વધુ ચૂકવવું પડી શકે છે. આપણે કયો ધંધો રોજગાર કરીએ છીએ એના ઉપર પણ આ વસ્તુ ડિપેન્ડ કરે છે. સાથે સાથે પોલિસી કેટલા સમય માટે આપણે લઈએ છીએ અને એમાં કવર કેટલું આપણે એડ કરાવીએ છીએ, તમામ બાબતો પ્રીમિયમને અસર કરે છે. હવે આ ટર્મ પ્લાન સાથે સાથે આમાં અમુક રાઇડર પણ આપણે એડ કરાવવા જોઈએ, એટલે કે જે વધારાની ફેસિલિટી છે, વધારાના જે ફીચર્સ છે, એ આપણે કઈ કઈ એડ કરાવવા જોઈએ. એક તો છે એક્સિડેન્ટલ ડેથ બેનિફિટ, એટલે કે ઇનકેસ જો આપણને કંઈ એક્સિડન્ટ દ્વારા કંઈ થઈ જાય છે તો એ સમય દરમિયાન આપણે જે ટર્મ પ્લાનનું જે કવર લીધું છે એ પ્લસ એક્સિડન્ટની ઘટના સમયે વધારાની રકમ આપણા પરિવારને મળશે. એટલે આ એક રાઇડર હું તમને રિકમેન્ડ કરી કે આ તમારા પોલિસીમાં જરૂરથી એડ કરાવજો. બીજું છે critical illness cover. Critical illness કવરમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય? ક્રિટિકલ ઇલનેસ કવર શું હોય છે? ઇનકેસ ભવિષ્યમાં આપણને કોઈ ગંભીર બીમારી થાય છે, કેન્સર વગેરે જેવી બીમારી થાય છે, તો એ સમયગાળા દરમિયાન કંપની આપણને અમુક રકમ ચૂકવે છે, જેથી આપણે આર્થિક ટેકો મળી રહે. સાથે સાથે એક રાઇડર હોય છે ડિસેબિલિટી રાઇડર. આ રાઇડર એવું છે, એવી કોઈ ઘટના આપણી જોડે બને છે કે આપણે શરીરમાં અપંગતા આવે તો એવા સમય દરમિયાન અમુક લાભો આપણને મળી શકે છે. આર્થિક લાભ પણ હોઈ શકે અથવા પ્રીમિયમમાં છૂટછાટ મળે. પોલિસી ચાલુ રહે પણ પ્રીમિયમ ભરવાની કોઈ જરૂર રહેતી નથી. આ રીતના જે રાઇડર હોય છે એ તમારે એડ જરૂરથી કરાવવા જોઈએ. આનું થોડું પ્રીમિયમ વધી શકે છે, પરંતુ આ જરૂરી છે કે આપણે એડ કરાવીએ પોલિસી. હવે વાત કરીએ કે કઈ કંપનીનો ટર્મ પ્લાન લેવો જોઈએ. એ જે કંપની છે એનો ક્લેમ સેટલમેન્ટ રેશિયો છે એ 95થી 99%ની આસપાસ હોય તો એ સારી સ્થિતિ કહી શકાય. એ સાથે સાથે જે અમાઉન્ટ સેટલમેન્ટ રેશિયો છે એ પણ 95થી 99% વચ્ચે હોય તો એ સારામાં સારી સ્થિતિ કહી શકાય. ક્લેમ સેટલમેન્ટ રેશિયો એટલે 100માંથી કેટલા વ્યક્તિનું ક્લેમ કંપની ચૂકવે એટલું છે એ બાબત, અને અમાઉન્ટ સેટલમેન્ટ રેશિયો એટલે કેટલી અમાઉન્ટ કંપનીએ ચૂકવેલી છે એ. સાથે સાથે કંપનીની કન્ડિશન અને એની રેપ્યુટેશન કેવી છે માર્કેટમાં એ પણ તપાસવાનું રહે છે. તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખજો. જ્યારે આપણે ટર્મ ઇન્સ્યોરન્સ લઈએ છીએ તો સરકાર પણ આમાં આપણને ટેક્સ બેનિફિટ આપે છે, તો એ પણ એક પ્લસ પોઈન્ટ કહી શકાય, જે અન્ય પોલિસીમાં પણ મળતા હોય છે. હવે વાત કરીએ કે ટર્મ ઇન્સ્યોરન્સ ક્યાંથી લેવું. જો ઓનલાઈન લઈએ તો ઘણું સરળ પડી શકે છે અને જે કમિશન ચાર્જીસ હોય છે એજન્ટના એમાંથી આપણને બાદ મળી શકે છે. સાથે સાથે અમુક ડિસ્કાઉન્ટ પણ મળી શકે. જો ઓફલાઈન લઈએ તો એ થોડુંક મોંઘું પડી શકે છે. એ તમારા ઉપર ડિપેન્ડન્ટ છે કે તમારે કઈ રીતનો પ્લાન લેવો છે. ઓનલાઈન પ્લેટફોર્મ જેમ કે પોલિસી બજાર છે, ડીટો છે, આ બધા પ્લેટફોર્મ તમને સારી એવી સર્વિસ પ્રોવાઈડ કરે છે અને એમાં તમે વિવિધ કંપનીઓના પ્લાનને કમ્પેર પણ કરી શકીએ છીએ આપણે. તો એ જરૂરથી ચેક કરવું જોઈએ આપણે. અને અંતે એ બાબત યાદ રાખવી કે પોલિસી લેતી વખતે કઈ કઈ બાબતોનો આમાં સમાવેશ થાય છે અને કયા કયા પોઈન્ટનો આમાં સમાવેશ થતો નથી એ પણ જાણી લેવું. સાથે સાથે જે કંપનીની શરતો છે એને પણ જાણવી ખૂબ જરૂરી છે. એ આ પોલિસી લેતા સમયે એ આપણી ફરજ છે કે આપણે એ તમામ શરતોને જાણીએ અને ત્યાર પછી જ એ પોલિસી લઈએ. એ બાબત પણ યાદ રાખવી કે પોલિસી લેતા સમયે કોઈ પણ માહિતી ખોટી આપવી નહીં. જે પણ વાસ્તવિકતા છે, જો તમે વ્યસન કરતા હોય તો વ્યસનની માહિતી, શરીરમાં કોઈ બીમારી હોય તો એ માહિતી સચોટ આપવી, કારણ કે એ બાબતો ક્લેમ કરતા સમયે આપણને મુશ્કેલી ઊભી કરી શકે છે. કદાચ એનું પ્રીમિયમ થોડુંક વધી શકે, પણ એ આપણા ફાયદા માટે જ છે. દોસ્તો, આ હતી ટર્મ ઇન્સ્યોરન્સ વિશેની માહિતી. જો video તમને પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.